મહિલાનો જીવ બચાવવા વીસ ફૂટ ઊંડા કૂવામાં કૂદેલા પોલીસ જવાન રાજુભાઈ અજાભાઈને પુરસ્કૃત અપાશે. વડોદરા પાસે કોયલીમાં આઇઓસીએલ કંપનીની જમીન સંપાદનની કામગીરી વખતે પોલીસ બંદોબસ્ત તૈનાત હતો. તેવામાં એક મહિલાને ભારે નારાજગી થતાં તેણે ઘર પાસે આવેલા કૂવામાં જંપ લાવી દીધું હતું. આ બાદ મહિલાને બચાવવા માટે પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ અજાભાઈએ કૂવામાં કૂદકો મારી દીધો હતો. બાદમાં મહિલાનો બચાવ થયો હતો. પોલીસ કોન્સ્ટેબલના સાહસ અને વીરતાને રાજ્યના પોલીસ વડા ડીજીપીએ રૂપિયા પાંચ હજારનું ઇનામ આપીને પુરસ્કૃત કર્યા છે, જે વડોદરા પોલીસ માટે આનંદ અને ગર્વની વાત છે. તારીખ ચૌદ માર્ચના રોજ વડોદરાના કોયલી ગામે આવેલા Indian Oil Corporation Limited unit દ્વારા ઓન પેમેન્ટ અંગે બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો. જેના અનુસંધાને જવાહરલાલનગર પોલીસ સ્ટેશન ખાતેથી પોલીસ બંદોબસ્ત ફાળવવામાં આવ્યો હતો. દરમિયાન આઇઓસીએલ કંપની દ્વારા જમીન સંપાદનની કામગીરી સમયે બપોરે સાડા ત્રણ વાગે દીપિકાબેન રાકેશભાઈ પટેલ પહેલા ધરણા પર બેસી ગયા હતા અને ત્યારબાદ નારાજગી વધતા તેમણે જમીન સંપાદન અધિકારીના સામે જ વીસ ફૂટ ઊંડા કૂવામાં ભૂસકો મારી દીધો હતો. મહિલાના અચાનક લીધેલા પગલાંને લઈને સૌ કોઈ વિચારમાં મુકાઈ ગયા હતા. તેવામાં બંદોબસ્તમાં હાજર પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ અજાભાઈએ એક પણ ક્ષણનો વિલંબ કર્યા વગર કૂવામાં ભૂસકો મારનાર બહેનને બચાવવા માટે છલાંગ લગાવી દીધી હતી. પછી અન્ય સ્ટાફે દોરડું નિસરણી શોધી કૂવામાં લંબાવ્યું હતું અને કૂવામાં પડેલી મહિલા અને તેને બચાવવા પડેલા પોલીસ જવાનને બહાર કાઢવા માટે વ્યવસ્થા ઊભી કરી હતી. તમામના પ્રયાસથી દીપિકાબેનનો જીવ બચાવી લેવામાં આવ્યો હતો. પોલીસ કોન્સ્ટેબલ રાજુભાઈ અજાભાઈ દ્વારા વિભાગનું ગૌરવ વધારે તેવી સરાહનીય કામગીરી કરવામાં આવી છે, જે બદલ તેમને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા રૂપિયા પાંચ હજારનું ઇનામ આપવામાં આવ્યું છે. આ સરાહનીય કામગીરી અન્યને પણ પ્રેરણા આપે તેવી છે.